જય માતાજી મિત્રો હું છું એસ એમ ઠાકોર અને અમારે અને ગબરભાઈ ઠાકોરને જે વિરોધ ચાલી રહ્યો હતો એ વિરોધનો સમાધાન માટે અમે આવ્યા છીએ ગબરભાઈના ઘરે એમની માતાની હું માફી માંગવા આવ્યો છું કારણ કે જે મેં વિડીયો બનાવ્યો એમાં એમના વિશે મેં ખરાબ શબ્દો બોલ્યા અને ઠાકોર સમાજમાં એમના મારા કારણે ઘણા બધા ઝઘડા થયા છે એટલે એ વાતનું સમાધાન ને લઈ અને અમે આવ્યા છીએ એમના ઘરે તો ગબરભાઈ મને અમુક સવાલો પૂછશે એના હું જવાબ આપવા તૈયાર છું તો બોલો ગબરભાઈ જે કે હે

અને એમના સમાચાર પણ આયા હતા પણ મેં ગુસ્સામાં આવી અને એમના વિશે ખરાબ અપશબ્દો અને એમની માતાનું પણ અપમાન કર્યું છે હાલ માતા કરશે હાલ જે માતા કે છે એ પ્રમાણે અમે કરવા તૈયાર છીએ અને બીજી હું એક વાત કહું કે જે ભાઈઓ મારા કારણે ઝઘડ્યા છે ઠાકોર દરેક ઠાકોર સમાજની હું માફી માંગુ છું કારણ કે આ ઝઘડાને લઈને ઘણા બધા લોકો અંદરો અંદર ઝગડ્યા છે તો મિત્રો આવું ના કરશો અમારે સમાધાન થઈ ગયું છે અને જે એમની માતા દંડ કરે છે એ અમે ભોગવવા પણ તૈયાર છીએ અને બધા મિત્રો સાથે મળીને રહો અને દરેક ઠાકોર સમાજને હું દિલથી માથું માગું છું કારણ કે મારા મારા કારણે આખા સોશિયલ મીડિયામાં ઘણી બધી પ્રોબ્લેમ થઈ છે અને ઘણા બધા ખરાબ પણ વિડીયો બન્યા છે ગબ્બર ભાઈને પણ મેં અપશબ્દો બોલ્યો છું અમારી કોઈ ભૂલ ખરી ના તમારી કશું ભૂલ નથી અને તમારે તમારે તમને સમય ના મળ્યો એટલે તમે મને ના મળ્યા પણ હું થોડાક બીજી વાતમાં આવી ગયું આવીશ બરાબર માતા કે કદાચ માતા જે ડડ કઈ હાલ છે તૈયાર છે

એનું નિવેદન કરવાનું તારે અને જે ડેડ થાય ડેડ કરવાનું બરાબર અને જિંદગીમાં માતાની સોગન થઈને કે તારા જે કરતો હોય તું કરે જ આજે પણ અમારા વિષય કોઈ ખરાબ અવેજ નહીં કરે તો જે મેં ગબરભાઈ ઉપર વિડિયો બનાવ્યો હતો અને ગબરભાઈને ઘણા બધા શબ્દો બોલ્યા હતા એ હું કદી નહીં બોલું અને બીજી વખત સમાજની અંદર ઝઘડા થાય એવું કામ નહીં થાય બરાબર માતાની માફી માગો કગરો અને અંતરથી કગર જો દિલ થી એટલે છૂટા છો ખાલી કાલે તમારા કોઈ હરૂપાર નો કરાયો કોઈ જબરજસ્તી કરી એવું તો ના હે ને સોગન ગાધા છે તમે ના ના સોગન ગાધા માતાજી ની ખોટી સોગન નાખવાય ખવાય માતા ની આગળ આપડે બધા બધા ના છીએ

તમે આડાઓળા શબ્દો બોલો એટલે ઉગ્યો નથી તમે ફોર્ચ્યુનર લઈને અમારે ઘરે આવો ને તો અમે રાજી થો કે અમારો ભાઈ આવ્યો છો ખોટી વાત બહુ મેં તારા કમાવાનો સમય આવ્યો હતો અને તો ખોટી જાય તને કોઈ આવ્યા પછી લોકોની વિડીયો બનાવ્યા પછી મને ઘણા જણાએ નહીં કીધું કે તું ખોટી જગ્યાએ આવી ગયો છે મારા તો માતાના લીધે છે જ બધું ભાઈ અમારા કાન નહીં કોઈને લડવા જવાનો ટાઈમ કે નથી કોઈનો ખરાબ કરવાનો ટાઈમ હા અમારા કન કોઈ ટાઈમ જ નથી અમે જો કેના કેના હંગર લડવા ફરતા હડ અમાર તો વાજણ માતા બેઠી છે અમે તો અમારી જિંદગીમાં માં કોઈનું ખોટું કરે નથી કેમકે અમે તો બહુ મજૂરી કરી ખૂબ દુઃખ વેઠ્યું છે તમે એવા મારે તમારા જેવડા છોકરા છે મોટા મોટા ભાઈ છે ના શબ્દ દરેક કોઈ બેન દીકરીને કોઈ બોલાય જ નહીં શું કામ બોલાય ના બોલાય બરાબર શબ્દ ના બોલાય હા અને માં-બાપનું નામ રોશન કરો કોઈ પણ એટલું સારું

પણ કદાચ આ અમુક શબ્દો અંદર જે નેગેટિવ તો કોઈ વસ્તુ બોલ્યા હોય કણું મગજમાં ના લેતા અને મને જાતો કરજો હવે તારે ખરાબ વિડીયો બનાવવાના છે તો હવે તો ક્યાંથી આપણને કંઈ પ્રોબ્લેમ થાય હા હું હું વિડીયો બનાવીશ પણ મનોરંજન માટે એ પણ લોકોને ખોટું લાગે એવું નહીં હા મારી રીતનું અને સુખ શાંતિ રો બીજું તો શું કહું કહો બીજું જે કહેવાનું હોય કહી દો બોલો અખત માં તીજે મહાકાળી માં તીજે પેલું આ નારિયેળ કરો અગરબત્તી અને એવા અંતર થી અઘરો